શ્રી હરિ પબ્લિક સ્કૂલ fatepura દ્વારા વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન મેળાની ઉજવણી કરવામાં આવી. fatepura તાલુકાની અંગ્રેજી માધ્યમની શ્રી હરિ પબ્લિક સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન મેળાની ઉજવણી કરવામાં આવી, જેમાં વિજ્ઞાન મેળાનું ઉદ્ઘાટન ઓમ શાંતિમાંથી પધારેલ આદરણીય નીતા દીદી દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન મેળામાં વિવિધ પ્રકારના પ્રયોગો વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા, જેમાં automatic bridge, hologram, disaster management, hydraulic hand, greenhouse, દિવસ અને રાત્રિ કાર્યકારી મોડેલ, પાણી શુદ્ધિકરણ, શ્વસન તંત્ર, જળચક્ર, જ્વાળામુખી, ગુરુત્વાકર્ષણ બળ, એરકુલર રાઇડ વર્કિંગ મોડેલ જેવા સો જેટલા પ્રયોગોનો સમાવેશ થાય છે. વિજ્ઞાન મેળામાં વાલી મિત્રો તેમજ ફતેપુરાની આસપાસના ભાઈઓ, બહેનો અને આગેવાનો હાજર રહ્યા હતા અને તમામ સ્નેહીજનોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓનો આભાર માની તેઓનો ઉત્સાહ વધાર્યો હતો, તેમજ શાળા પરિવારનો પણ આભાર માન્યો હતો. વિજ્ઞાન મેળાના અંતે શાળા પરિવારે બધા જ વાલી મિત્રો તેમજ પધારેલ સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Pravin Kalal, Gujarat crime news, Fatepura.
નમસ્કાર. આજ રોજ શ્રી હરિ પબ્લિક સ્કૂલ ખાતે અ, વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રકારના એક્સપેરિમેન્ટ જે પ્રદર્શન માટે અમે જોયા તો ખૂબ સરસ બાળકોના જે વિચારો છે એ બહુ અદ્ભુત છે. મોડર્ન ટેકનોલોજી, નોઇઝ પોલ્યુશન, પ્રદૂષણ કઈ રીતે ઘટાડવું, અ, નવી પદ્ધતિથી ખેતીવાડી કઈ રીતે કરવી અને વોલ્કેનો, કુદરતીમાં કુદરતીમાં જે આફતો આવે એનાથી બચવા માટે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, એ તમામ પ્રકારના અ, જે બાળકોના વિચાર હતા એ એમને રજૂ કર્યા છે. ખૂબ ખૂબ અ, હું એમને અભિનંદન પાઠવું છું. બાળકો તેમજ શાળાના સ્ટાફગણ, આચાર્ય, એમની ખૂબ મહેનતથી આજનો જે પ્રોગ્રામ છે એ સફળ રહ્યો છે. નમસ્કાર.